મેંગો મસ્તાની. હા, પા જોઈને બોલ પેલી બાજુ.
નથી બોલે.
કેમ છો બધા? સૌને મારા જય જલારામ, જય શ્રી કૃષ્ણ. આવી ઉનાળાની ગરમીમાં બધાને કંઈ ને કંઈ ઠંડુ પીવાનું આમ મન તો થતું જ હોય, તો આપણે આજે બનાવવાના છે મેંગો મસ્તાની. નામ તો તમે નવું સાંભળ્યું હશે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેંગો મસ્તાની બનાવવા માટે આ જે કેરી આવે છે એને આવી રીતે ઝીણા ઝીણા કકડા કરીને કાપી લીધી છે અને આ ખાંડ લીધી છે એક ચમચી અને દૂધ છે અને આ કાજુ, બદામ અને આ મગજતરીના બી છે. ડ્રાયફ્રૂટમાં તમે જે હોય એ લઈ શકો છો.
જાતે ઊભું થાય અને જાતે ઊભું થાય એ.
શું? શું એ?
પેલું ઊભું થાય તે કે.
આવો થાય.
આવો.
તેથી દવાનું છે.
તો આ કેરીને આપણે મિક્સર જારમાં નાખી એને પીસી લેવાની છે.
આમાં હું જાણું છે.
આ એક કપ આપણે દૂધ લીધું હતું તે પણ અંદર નાખી દઈશું. ખાંડ નાખી દઈશું અંદર. થોડું આવું જાડું છે એટલે હજુ થોડું આપણે દૂધ અંદર નાખીશું, એટલે 1થી 1.5 કપ દૂધ નાખવાનું છે. થોડી જે આપણે વેનીલા આઈસ્ક્રીમ આવે છે એ પણ અંદર નાખીશું.
તમે બધા અમે બોલો.
માઇકમાં.
માઈક તેવા આવું તોય બાર તોય.
માઇક તે ભાઈ બહુ તોતડું બોલે તું તો મોટો થાય એમ.
તોતડો છે હા.
હેલા.
યામ બોલવું તો ને આમ રમવું.
કશું આવડતું નહીં.
કાલું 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 બોલે છે, આ બહુ લાડ કરે છે ને એટલે. તારે જ તો બધું ખાવાનું.
મને
પેલા ભયાન બોલાય લાય, જા.
જતર ભૈયાને બોલાય.
જા ઘેર જઈને બોલાય લાય સીવન. જો આ રીતના આપણું મિલ્ક કરવાનું છે, મસ્તાની મિલ્ક. તો હવે આપણે આ જે ગ્લાસ લીધી છે સર્વ કરવા, એમાં અંદર સર્વ કરી લઈશું. આ કેરીના નાના નાના કકડા કર્યા હતા ટુકડા, તે પણ અંદર નાખી દઈશું. ચમચીથી નાખો ને.
હા.
પહેલાં આપણે થોડા આ નાખીશું અંદર નીચે. આની અંદર જે પેલા તકમરિયા આવે છે તે પણ અંદર નખાય છે.
પૈસા કોના પડ્યા હે? પૈસા પડ્યા હે.
તું વાપર ને.
પડ્યા હે.
પડ્યા.
એ છે પહેલા જે ડ્રાયફ્રૂટ લીધું તે પણ નાખી દઈશું.
પાછી લઈ આવો ને, જાઓ ને.
તું લે ને બકા.
તો આપણી આ મેંગો મસ્તાની બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમે પણ આ ઉનાળામાં મેંગો મસ્તાની બનાવીને ના ખાધી હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો.
કેવું લાગ્યું? જો.
લાઈક કરજો એવું બોલ ચાલ, નહીં તો લાઈક બંધ. લાઈક કરજો, આપા જો, આપા જો.
લાઈક કરજો.
પછી?
તે આમ હમું જોવાનું હોય, મેં નહીં જોતી વિડીયો હમું.